તો દોસ્તો, વાત કરીએ અમદાવાદ વિમાન ક્રેશની જો ઘટના બની છે તેની દોસ્તો વાત કરવાની છે કે એક બેનને મોટામાં મોટો આઘાત લાગ્યો છે. તે દોસ્તો તે બોલી પણ નથી શકતા. ખરેખર દોસ્તો, તમને હું આખો વિડીયો બતાવવાની કોશિશ કરીશ. દોસ્તો, તમે વિડીયો આખો પૂરો જોજો, કારણ કે દોસ્તો વાત કરીએ તો 260થી પણ વધારે લોકોના નિધન થયા છે. જે વાત કરીએ તો જેમ કે વિમાન ક્રેશની અંદર. તો ચાલો તમને હું આખો વિડીયો બતાવું તે બેન શું કહે છે.
અમદાવાદમાં હમણાં બપોરે જે પ્લેન ક્રેશ થયું, એટલે અમદાવાદની અંદર ઘટના બની એટલે બ્લેક ડે ફોર અમદાવાદ કહેવાય, કારણ કે આ ધરા પર બન્યું છે. પણ અંદર સંભળાય છે કે તે પણ બ્રિટિશર હતા, 7 પોર્ટુગીઝ હતા, એક કેનેડિયન હતા અને ઘણા બધા ભારતીયો હતા. જે અતુલ્યમ હોસ્ટેલની સાથે અથડાયું ત્યાં પણ ઘણા ભાવિ આશાસ્પદ ડૉક્ટરોના પણ મૃત્યુ થઈ ગયા છે અને પ્લેનમાં જે હતા એ લોકો તો કોઈ બચ્યા જ નથી. હમણાં હમણાં ઇન્ટરવ્યૂ જોયું, એમાં મેં એ જોયું, મારો કહેવાનો ભાવાર્થ એટલો છે કે હમણાં મેં એ જોયું કે 2 થી 3 કપલ એવા હતા જેના રિસન્ટ એક વીક પહેલાં મેરેજ થયા હતા, તે હનીમૂન માટે જઈ રહ્યા હતા. કેટલાક સ્ટુડન્ટ વિઝા ઉપર જઈ રહ્યા હતા, કેટલાક લોકો એમના રિલેટિવ્સને મળવા જઈ રહ્યા હતા. એટલે તમે વિચારો કે સપનાઓ અને જીવન આ બંને કેટલું ક્ષણભંગુર. કે લંડન બ્રિજ આગળ ફોટો પડાવશું એવા સપના સેવ્યા હશે, ત્યાં જઈને મસ્ત કારકિર્દી બનાવશું, ભાવિ પ્લાનિંગ કરીશું, એવા ઘણા બધા સપના જોયા હશે. એ લોકો મિનિટોની અંદર અમદાવાદની ધરતી છોડી એ પહેલાં જ અહીંયા ઢળી પડ્યા. જે લોકોના મૃતદેહ પણ કેવી હાલતમાં છે, ક્યાં છે, કોઈને મળી નથી રહ્યા. એ ડીએનએ ટેસ્ટ કરીને ઓળખ કરવામાં આવશે એની. એટલે તમે વિચારો કે જીવન કેટલું ક્ષણભંગુર છે. જ્યારે આવી કોઈ ઘટના બનતી હોય ત્યારે બધા એવું વિચારે છે કે હવે જીવી જ લેવું છે, આ છે તે છે, પણ બસ 4-5 દિવસ અને પછી પાછું એ જ રૂટીન. હમણાં હમણાં જે ઘટના બની ઇન્દોરની કે એના હસબન્ડને મારી નાખ્યો, આટલી બધી મતલબ લાલચ માટે, આ છે તે છે કે મોહ માટે. ખરેખર વર્તમાનમાં જીવવું એ જ આ અત્યારની જે પ્રમાણે કળિયુગની પરિસ્થિતિ છે ને જે પ્રમાણે આપણે રોજબરોજ ઘટનાઓ જોઈએ છે, જીવન જોઈએ છીએ, એ પ્રમાણે તો એવું જ છે કે જેટલું જીવન મળ્યું છે ને માણો એ તમારું, જેટલો ભોગવી લો ને એ જ ભાગનું. બાકી ખરેખર તો સંપત્તિમાં જે લોકોના નામ હોય છે ને એ લોકો ક્યારેય નથી ભોગવી શકતા. જેના નામે સંપત્તિ હોય છે ને એ લોકો ભાગ્યે જ ભોગવી શકતા હોય છે. એટલે વર્તમાનમાં જીવો, અભિલાષા હોવી જોઈએ, પણ અભિલાષા કદાચ પૂરી ન થાય તો ડિપ્રેશનમાં ના કન્વર્ટ થવી જોઈએ.